કરોડો રૂપિયાના એમઓયુ કરવામાં આવે છે. ઉદ્યોગ ધંધામાં સમગ્ર દેશમાં રાજ્ય પ્રથમ નંબરે હોવાનું ગાણું ગાવામાં આવે છે, પરંતુ મોટા ઉદ્યોગો અને સારી સુવિધાઓ માત્ર શહેર પૂરતી જ સીમિત રહે છે. પછાત વિસ્તારો સુવિધાથી વંચિત રહી જાય છે. 10 લાખની વસ્તી ધરાવતો arvalli જિલ્લો ઉદ્યોગ ધંધા અને આરોગ્ય સુવિધા વગેરેની ઝંખના સેવી રહ્યો છે, પરંતુ વર્ષો વીતી જવા છતાં આ વિસ્તારની પ્રજાને કોઈ લાભ નથી મળ્યો. જેથી લોકો આગામી સ્ટેટ બજેટમાં gujarat સરકાર પાસેથી ઘણી અપેક્ષાઓ રાખીને બેઠા છે.
arvalli જિલ્લામાં ગરીબ અને મધ્યમ વર્ગની પ્રજાને આરોગ્યલક્ષી સારવાર મળી રહે તે માટે સમગ્ર રાજ્યમાં જિલ્લા મથકે સિવિલ હોસ્પિટલો કાર્યરત છે. ગંભીર રોગચાળા તેમજ સામાન્ય બીમારી વખતે લોકોને સિવિલ હોસ્પિટલમાં મફત સારવાર આપવામાં આવે છે. જો કે arvalli જિલ્લામાં સિવિલ હોસ્પિટલ ન હોવાથી પ્રજાને ખાનગી દવાખાનાઓની મોંઘીદાટ સેવાઓનો આશરો લેવો પડે છે. જો મોડાસામાં સિવિલ હોસ્પિટલ બને તો જિલ્લાની 10 લાખથી વધુની વસ્તીને આરોગ્યલક્ષી મફત સેવાઓ મળી રહે. ત્યારે લોકોની માંગ છે કે આવનારા બજેટમાં મોડાસામાં સિવિલ હોસ્પિટલ માટે જોગવાઈ કરવામાં આવે.
આ જિલ્લામાં અંતરિયાળ લોકો જેવા ગરીબ લોકો, આદિવાસી, ટ્રાઇબલ છે, એમને ખૂબ જ આરોગ્યલક્ષી તકલીફો પડતી હોય છે. એટલે મોડાસા ખાતે, મોડાસા એક મેડિકલ હબ તો છે જ, નાની મોટી 150થી ઉપર મોટી હોસ્પિટલો છે અને મોંઘી દાટ દવાઓ સામાન્ય માણસ સુધી પહોંચી શકતી નથી. એટલે અમારો સરકારને એવો આગ્રહ છે મોડાસાના વતની તરીકે કે મોડાસાને એક મોટી સિવિલ હોસ્પિટલ આપવામાં આવે, જેથી કરીને સામાન્ય અને ગરીબ લોકોને સીધો દવાનો સસ્તો ઉપયોગ કરી શકે.
arvalli જિલ્લો રાજસ્થાન અને પંચમહાલના સીમાડાને સ્પર્શતો જિલ્લો છે. આ જિલ્લાનું વડુ મથક મોડાસા મેડિકલ કોલેજ અને યુનિવર્સિટી વગર અધૂરું છે. ત્યારે શહેરીજનો અને વિદ્યાર્થીઓની લાગણી છે કે રાજ્ય સરકાર આગામી બજેટમાં મોડાસા માટે બંને સુવિધાઓની જોગવાઈ કરે.
આદિવાસી વિસ્તાર છે, એમાં arvalli જિલ્લો પથરાયેલો છે. એવી અપેક્ષા છે arvalli જિલ્લાની કે એમાં એક યુનિવર્સિટી આપવામાં આવે અને લગભગ મલા ગાંધી ઉચ્ચતર કેળવણી મંડળ જેવું એક મંડળ છે, જેમાં મોટાભાગની કોલેજો છે, એકમાત્ર મેડિકલ કોલેજ નથી. જો આ બજેટની અંદર મેડિકલ કોલેજનો સમાવેશ કરવામાં આવે તો આ જિલ્લાને ઘણો લાભ થઈ શકશે.
વર્ષ 1980થી શરૂ થયેલી મોડાસા જીઆઈડીસીનો આજ દિન સુધી જોઈએ તેવો વિકાસ થયો નથી. જીઆઈડીસી મરણ પથારીએ છે. ત્યારે બજેટમાં મોડાસા અને આસપાસના પંથકમાં ઉદ્યોગો સ્થપાય તેવી લોકોની માંગણી છે.
જીઆઈડીસી અપગ્રેડ થાય, એવી અપગ્રેડ થવાના કારણે રોજગારીની તકો મળે તો બજેટમાં મોટી રકમની ફાળવણી થાય, જેના કારણે આ જિલ્લાના યુવાનોને નોકરીની તકો ઊભી થાય એવી arvalli જિલ્લાની લોકોની લાગણી અને માગણી છે.
નવા અસ્તિત્વમાં આવેલા arvalli જિલ્લાના વડામથક મોડાસામાં માત્ર બોર્ડના આધારે જ સરકારી કચેરીઓ ચાલી રહી છે. તેમાં ન તો કોઈ સ્ટાફ છે, ન કોઈ કાર્યાલય છે. જિલ્લાની પ્રજાને આજે પણ સાબરકાંઠા જિલ્લાના ધરમધક્કા ખાવા પડી રહ્યા છે.
આગામી બજેટમાં સરકારશ્રીએ નવા જિલ્લા માટે પૂરતી કચેરીઓ થાય એ માટે પૂરતું ફંડ ફાળવી તાત્કાલિક ધોરણે આ કચેરીઓ કાર્યરત થાય એવું કરવા અમારી ભલામણ છે.
arvalli જિલ્લાની જનતા ઈચ્છી રહી છે કે રાજ્ય સરકારે જિલ્લો બનાવ્યા બાદ હવે જિલ્લાની પ્રાથમિક જરૂરિયાતો ઉપર પણ ધ્યાન આપે અને લોકોની વિવિધ ક્ષેત્રની સુવિધાઓ પૂરી પાડે. રાકેશ પટેલ, GSTV, Arvalli.